બિઝનેસમેનો અદાણી અંબાણીના દેવા માફ કરવા હોય તો કોઈના બાપને પૂછવા જવાનું નહીં. અને અહીંયા સર્વે ને ફરવે ને સત્તર જાતના નાટકો કરવાના અને આપ્યું પાંત્રીસો રૂપવડી એક વીઘે.
આને ઘર ભેગી ના કરો, આ આમના મારી નાખશે. એમાંથી કેદુના સર્વે કરતા અમે આમ પેકેજ જાહેર કરશું ને ફલાણું ઢીકડું ને પૂંછડું. આમાં હું પૂંછડું પેકેજ જાહેર થયું? ચાર ચાર હજાર રૂપિયા આવે હું? આની કરતા ન દીધું હોત તો સારું હતું.
આ તો તમે એવી વાત કરી કે તમને ઝાડા થઈ જાય ને એટલે ચડ્ડી બદલાઈ બદલાઈ કરો એટલે ઝાડા મટી જાય. ના ભાઈ ના, ઝાડા થયા હોય તો દવાખાને જવું પડે, ચડ્ડી બદલાવે ઝાડા ન મટી જાય મારા વાલા. હ એટલે ખોટી સહાયો અને આવી રીતની ખોટી લોલીપોપો આપવાનું બંધ કરો. ખેડૂત દેવાદાર થઈ ગયો છે તો એનું દેવું માફ કરો. બિયારણ
કામ કરો, તમે બધા ખેડૂતોને છે ને ખાલી એક એક ડબલું મોનોકોટો આપી દો, બરોબર? એટલે અમે બધા પીને હુઈ જાય અને પછી વાહેથી તમે બધા મોજ કરો, બરોબર?
હવે આ ખેડૂત બાવીસ હજાર દે કે બેતાલીસ હજાર દે, ખેડૂતનો કોઈ ફરક પડતો નથી. હવે ખેડૂતને એક જ વિચારવાનું છે કે આવતી આ હતિયાવીમાં કે તાલુકા પંચાયતમાં વિસાવદર વાળી મોરે મોરો.
કે દિવસના આમ પાડે આવ્યા હતા, સોશિયલ મીડિયા વાળા, સમાચાર વાળા, ન્યૂઝ વાળા પાડે આવ્યા હતા કે સરકાર ઐતિહાસિક પેકેજ જાહેર કરશે, દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કર્યું. આપણને તો જાણે એમ લાગે કે ખેડૂતોના ઘરે એક એક હેલિકોપ્ટર આવી જાય. દસ હજાર કરોડ આપ્યા કેટલા? એક હેક્ટરે બાવીસ હજાર રૂપિયા, એટલે કેટલા જ્યાં? ચોત્રીસો પાંત્રીસો રૂપિયા જાય એક વીઘે. એટલે હવે હું ખેડૂતોને કહેવા માંગુ છું કે હવે તમે જાગૃત ન બનો ને તો પછી તમારા માટે જે લોકો લડે છે ને ક્યારેક એને એમ થઈ જશે કે હવે મૂકો પડતું. પાંત્રીસો રૂપિયા મોટા મોટા બિઝનેસમેનો અદાણી અંબાણીના દેવા માફ કરવા હોય તો કોઈના બાપને પૂછવા જવાનું નહીં. અને અહીંયા સર્વે ને ફરવે ને સત્તર જાતના નાટકો કરવાના અને આપ્યું પાંત્રીસો રૂપવડી એક વીઘે. અને તોય જે અંધભક્તો એમ કે કે પાંત્રીસો તો પાંત્રીસો આપ્યા તો ખરા ને. એટલે આ તમારા બાપને નીચવી નાખ્યા ખેડૂતો છે એને. અને હજી તમે મોદીના ગુણ ગાવ છો, હાલી હું નીકળ્યા છો. એટલે ખેડૂતોને હું કહું છું જાગૃત બનજો અને આ કમળને કચડી નાખો અને તમારી જ વાડીમાં અને ઊંડું વાવી દો, કોઈ દી બહાર ન નીકળે એવું કરી નાખો.
હવે કાલ જે મિત્રો આપણે ખેડૂતોને નુકસાનને લઈને રાહત પેકેજ બહાર પાડ્યું દસ હજાર કરોડનું, એમાં તો મીડિયાવાળા મીંડ્યા આમ આડે નવળું ઝીકવા કે ખેડૂતોને અત્યાર સુધીનું સૌથી મોટામાં મોટું પેક નુકસાન પેકેજ બહાર પાડવામાં આવ્યું સરકારે. એટલે આપણને શેનું પેકેજ? વીઘે ચાર હજાર રૂપિયા થઈ, ત્રણ ખાતરની ઠેલીઓ નો આવે ડીએપી ની, તમે માનો હો? પંદરસો પંદરસો રૂપિયા ડીએપી ખાતરના હે, અને તમે એમ કહો કે મોટું પેકેજ જાહેર કર્યું. ઓલો અદાણીનું તેત્રીસ હજાર કરોડનું દેવું માફ કરી દીધું હતું એ એકલો, અને આમાં આખી ગુજરાતના ખેડૂતો, આમાં કાંઈ ડોફો ન વેલા. ઓલો ક્યાં ગયો ભાઈ ગોપાલ વાળો? એને તું કહેતો ને કે આઠ હજારમાં વેચી નાખવા હે, હવે કર હિસાબ આ કેટલા વેચાણા હાલી નીકળ્યા હો. અને આ આ તમારું સૌથી મોટામાં મોટું પેકેજ ચાર ચાર હજાર રૂપિયા કાંઈ કંદોય ન વળે, ખાતર બિયારણ ન થાય, હાલી હું નીકળ્યા હો. અને મીડિયા વાળા ચોટી પડે કે અત્યાર સુધીનું આમ કર્યું ને તેમ કર્યું ને, કાંઈ ન વળે આમાં. ખાતર ખાલી આવે ચાર ઠેલી હું, બાકી તમે હાલી નીકળ્યા હો આમ છે ને તેમ છે ને. આને ઘર ભેગી ના કરો, આ આમના મારી નાખશે. એમાંથી કેદુના સર્વે કરતા અમે આમ પેકેજ જાહેર કરશું ને ફલાણું ઢીકડું ને પૂંછડું. આમાં હું પૂંછડું પેકેજ જાહેર થયું? ચાર ચાર હજાર રૂપિયા આવે હું? આની કરતા ન દીધું હોત તો સારું હતું. નો નવા વાવેતરનું રહ્યું કે નો આ જૂનું લઈએ ક્યાં, એકેય વાત ના નો રાખ્યા, લટકતા રાખ્યા, કોણીએ ગોળ સોંપડ્યો. બહુ બધાને ભાજપ ગમતી, લઈ લ્યો.
ઓહો હો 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 હો, દસ હજાર કરોડ રૂપિયા ઐતિહાસિક પેકેજ. કેવડું મોટું પેકેજ આપ્યું ગુજરાતના સરકારે, ઐતિહાસિક પેકેજ કયો આને પાછું. એટલે ભાઈ, ખેડૂતને લોલીપોપ આપવાનું બંધ કરો. આ અભણ ખેડૂત રાતે જયારે તમારા ન્યૂઝમાં સાંભળ્યું છે ને દસ હજાર કરોડ રૂપિયા, તો એને તો બિચારાને ઘડીક એવું થઈ ગયું છે કે અમારું દેવું માફ થઈ ગયું. પણ તમે આ દસ હજાર કરોડ રૂપિયા છે ને એ સોળ હજાર પાંચસો ગામડાઓને આપ્યા. માત્ર વીઘાના બાવીસ ઓલા સોરી હેક્ટરના બાવીસ હજાર રૂપિયા આપ્યા, મતલબ વીઘે પાંત્રીસો ને ઓગણીસ રૂપિયા તમે બાટ્યા, બરાબર? એટલે જે માલ ખરાબ થઈ ગયો છે ને, ખરાબ ખેતરની અંદર ખરાબ થઈ ગયો ને, એને સાફ કરવાના, કાઢવાના મજૂરીના પૈસા તમે નથી આપ્યા વીઘે દીઠ. એટલે દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ તમે બતાવીને બહાર પાડો ને કરતા સીધી વાત કરો કે અમે વીઘે પાંત્રીસો ઓગણીસ રૂપિયા આપ્યા, તમને આ મજૂરી આપીએ છીએ જે તમે માલ ખરાબ થઈ ગયો ને એને બહાર કાઢીને હરગાવો યા તો ફેંકી દો એ માટે. અને પાંત્રીસો થી વધારે મજૂરી થાય વીઘાની હો ભાઈ, એ કાઢવાના.
એટલે તમે દાણાના પૈસા નથી આપ્યા. ખોટી તમે આ વાહવાહી મેળવવાનું બંધ કરો. દસ હજાર દસ હજાર કરીને તમે દસ હજાર કરોડ રૂપિયાને સામે કેટલા ગામડા છે, કેટલા હેક્ટર છે અને હેક્ટર દીઠ વીઘાના હું આપ્યા એનો ટોટલ સમજાવો ખેડૂતો. આ તો તમે એવી વાત કરી કે તમને ઝાડા થઈ જાય ને એટલે ચડ્ડી બદલાઈ બદલાઈ કરો એટલે ઝાડા મટી જાય. ના ભાઈ ના, ઝાડા થયા હોય તો દવાખાને જવું પડે, ચડ્ડી બદલાવે ઝાડા નો મટી જાય મારા વાલા. હ એટલે ખોટી સહાયો અને આવી રીતની ખોટી લોલીપોપો આપવાનું બંધ કરો. ખેડૂત દેવાદાર થઈ ગયો છે તો એનું દેવું માફ કરો. બિયારણના પૈસા તમે નથી આપ્યા, બિયારણના પૈસા, બરોબર છે? તો પાંત્રીસો ને ઓગણીસ રૂપિયા ખેડૂતનું હું આપ્યું મંગાઈએ, બરોબર? એનો ખરપિયો ન આવે ભાઈ. એટલે તમે તમારી પાસે તમારું લોલીપોપ રાખો અને ખેડૂતનું દેવું માફ કરો એવી આ સરકાર પાસે વિનંતી. અભણ ખેડૂતને આવી રીતે આંધ્રા પાડા રમાડવાનું બંધ કરો. રામ રામ.
હવે આ ભૂપતે, હસલાએ અને જીતલાએ થઈને દસ હજાર કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જારી કરી દીધું અને નામે કેવું આપ્યું ખબર છે? ઇતિહાસનું સૌથી મોટામાં મોટું કૃષિ રાહત પેકેજ. હવે એ ચાર પાંચ ખેતરોમાં ઉઘાડે પગે આટા મારી આવ્યા ને એટલે એને એમ કે સર્વે થઈ ગયું.
सही पकड़े हैं।
હવે તમે તાક આખું ઉઘાડીને જોવો, આ નુકસાન કઈ જેવું તેવું નથી થયું. પ્રતિ હેક્ટરે ત્રેવીસ થી ચોવીસ હજાર રૂપિયા, એટલે કે એક વીઘાના પાંત્રીસો રૂપિયા, બરોબર? હવે વીઘે તમારા બાપ પંદર પંદર હજાર રૂપિયાના તો ખર્ચા કર્યા અને એમાંય પાછી તમે મર્યાદા રાખી બે થી ત્રણ જ હેક્ટરની મર્યાદા. હવે આજે ને પસા પસા વીઘા ને સાઠ સાઠ સિત્તેર સિત્તેર વીઘાના સોયાબી પલળી ગયા, માંડવી તણાઈ ગઈ, એને શું કરવાનું? એક કામ કરો, તમે બધા ખેડૂતોને છે ને ખાલી એક એક ડબલું મોનોકોટો આપી દો, બરોબર? એટલે અમે બધા પીને હુઈ જાય અને પછી વાહેથી તમે બધા મોજ કરો, બરોબર?
ઐતિહાસિક પેકેજ. કાલે સરકારે છેલ્લા દસ દિવસથી સર્વેના નાટક કરીને ટીવી મીડિયામાં અને સોશિયલ મીડિયામાં આ ભાજપ આપતી હતી, ઐતિહાસિક પેકેટ આપશું, ઐતિહાસિક પેકેટ આપશું, ઐતિહાસિક પેકેટ આપશું. દસ હજાર કરોડનું બંબુડું બટકાવ્યું છે. તમે દસ હજાર કરોડ રૂપિયા આપ્યા છે એક ખેડૂતને, સાડા બાર વીઘે ચુમ્માલીસ હજાર રૂપિયા આપ્યું છે. ગયા વખતે જામનગર જિલ્લા સહિત છ જિલ્લાને, જે છ જિલ્લાનું જ્યાં તેત્રીસ ટકા નુકસાન થયું હતું, ત્યારે ગયા વર્ષે પણ તમે ચુમ્માલીસ હજાર રૂપિયા આપ્યા હતા. એક હેક્ટરે બાવીસ હજાર રૂપિયા અને બે હેક્ટરના ચુમ્માલીસ હજાર રૂપિયા આપ્યું હતું. તો આ વખતે આખા ગુજરાતમાં અગિયાર થી ચૌદ જિલ્લામાં, જામનગર જિલ્લામાં નેવું ટકાથી પંચાણું ટકા મગફળીનો તમામ પાક ફેલ છે, કપાસનો સો સો ટકા પાક ફેલ છે, અન્ય જર્સીનો પણ પાક ફેલ થઈ ગયો છે. તોય તમે ગયા વખતે તેત્રીસ ટકા જે નુકસાન થયું હતું એના બાવીસ હજારથી ચુમ્માલીસ હજાર આપ્યા હતા. આ વખતે પણ તમે બાવીસ હજારથી ચુમ્માલીસ હજાર રૂપિયા આપ્યા છે. અમારે આ તમારા પેકેજ નથી જોતા. અમારે એસડીઆરએફ મુજબ જે તમે આ નવું બે હજાર ઓગણીસ પછી જે આ ટટીકું ગાડ્યું એ નથી જોતું. બે હજાર ઓગણીસમાં ધ્રોલ તાલુકામાં છેલ્લે અમને પચીસ ટકા વીમો આવ્યો હતો, જે તે પછી તમે વીમો બંધ કરી દીધો છે. બે હજાર ઓગણીસમાં પચીસ ટકા વીમો એટલે એક ખેડૂત ખાતેદાર ત્રણ લાખ રૂપિયાનો પાક વીમા મર્યાદાનો ઉપાડ પિચોતેર હજાર રૂપિયા આપ્યા હતા. હું આ સરકાર જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવા માંગુ છું બે હાથ જોડીને કે તમે આ ગુજરાતમાં એવું તો શું કર્યું કે તમે વીમા જે એક ખેડૂતને કવચ હતું એ કવચ પણ તમે છીનવી લીધું છે. તમે વીમા કેમ બંધ કરી દીધા છે? આખા ભારતમાં વીમા કંપની વીમા ઉતરે છે ખેડૂતના, ગુજરાતમાં જ પણ વીમો નથી. જો આજે વીમો ચાલુ હોત તો ધ્રોલ તાલુકાને અને જામનગર જિલ્લાને અને આખા ગુજરાતમાં ઓછામાં ઓછો સાઠથી સિત્તેર ટકા વીમા કંપનીને સર્વે કરીને પાસ કરવું પડત, તો અમને ખેડૂતના ખાતામાં બબે અઢી અઢી લાખ રૂપિયા આવત.
बात तो सही है।
તમે
જાય તો સારું, ગોનગર જાય તો સારું ભાઈ. હવે અમે ભાજપથી તો હવે કામ ભાજપી થઈ દીધું છે. અમે વ્યાજ ભરીએ છે આ નહીં, હા, ધિરાણના વ્યાજ ભરીએ, બીજું શું કરીએ? અને અમને સહાય તો કઈ મળી નથી, અને એની થોડી ઘણી સહાય જોતી એ નથી અમારે. થોડી ઘણી સહાય જોતી નથી, દેવાય તો પૂરેપૂરા દિયા, નગર જાય એને ઘેર કે આપણા ભાજપ કઈ દેતી નથી.
એમને આ ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી કીધું દસ હજાર કરોડનું બજેટ, એમાંથી પાંત્રીસો રૂપિયા વીઘે તમને આવી એટલાથી જ પૂરું પડીએ.
અરે પાંત્રીસો રાખે એને ઘેરે, પાંત્રીસો રાખે એને ઘેર ગમે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
માનનીય શ્રી જીતુભાઈ વાઘાણીએ એક હેક્ટરે બાવીસ હજારની જાહેરાત કરી છે. જીતુભાઈ, તમે ખેડૂતના દીકરા છો. એક હેક્ટરે બાવીસ હજાર રૂપિયા ખાતર બિયારણના ન થાય તો ચાર મહિના પાંચ મહિના પિયત કર્યું હોય, મજૂર કર્યા હોય, ખેડૂતે પાણી વેળ્યું હોય, રાતદીના ઉજાગરા કર્યા હોય, દવા છાંટી હોય, તમે ખેડૂત છો ને, તો એક હેક્ટરે બાવીસ હજાર રૂપિયા એટલે હવા છ વીઘે બાવીસ હજાર રૂપિયા, એટલે તમે શું ગણ્યું? ખેડૂતને શું આપો છો તમે? ખાતર બિયારણના પૈસા નથી આપતા તમે.
તમે ખેડૂતનું કાંઈ ભલું કરવા માગો છો કે શું છે એમ? તમારે ઉદ્યોગપતિના કદાચ વીસ હજાર કરોડ હોય તે ક્યારે માફ કરી દેવા છે. ખેડૂતને લાખ રૂપિયા, બે લાખ રૂપિયા નથી આપવા તમારે. તો તમારી સરકાર ઉદ્યોગપતિ ઉપર હાલે છે, ખેડૂત ઉપર હાલે છે? તમને મત કોણ દે છે? તમારે આ વખતે બે હજાર સત્યાવીસમાં રહેવાનું છે કે બધાને જવાનું છે એ નક્કી કરો તમે. જો ખેડૂતોને આ રીતે હેરાન કરશો તો બે હજાર સત્યાવીસમાં પાકું છે કે તમે આવતી બે હજાર સત્યાવીસમાં નહીં આવો, કોઈ એકેય નહીં આવો. આમ આમ જ ખેડૂત હેરાન કરવાનું તમારે. હે, તમે થોડુંક ધ્યાન દો આમાં. અટાણ ખેડૂત દુખી છે. તમે સર્વે કર્યું છે, તમે જોયું છે કે વીસ વીઘા હોય, પચાસ વીઘા હોય, સો વીઘા હોય. હવે સો વીઘા વાળાને તમને ખબર છે એમાં કેટલો ખર્ચો થયો હોય, કેટલું ખાતર બિયારણ ગયું હોય, કેટલી મજૂરી ચડી હોય, કેટલી મહેનત કરી હોય, એ વિચાર્યું તમે કોઈ દી? એ તો વિચારો ખેડૂતને કેટલી તકલીફ પડે છે.
बात तो सही है।
હવે આ ખેડૂત બાવીસ હજાર દે કે બેતાલીસ હજાર દે, ખેડૂતનો કોઈ ફરક પડતો નથી. હવે ખેડૂતને એક જ વિચારવાનું છે કે આવતી આ હત્યાવીમાં કે તાલુકા પંચાયતમાં વિસાવદર વાળી મોરે મોરો.
વિસાવર વિસાવદર વાળી એટલે શું?
બસ આ આપણે આ આમ આદમી પાર્ટી જ. વિસાવદર વાળા કેમ ચેન્જ કરી નાખ્યું? એમ આમ આદમી પાર્ટીને જ આપવાનો, પછી જે કરે તે વેચી નાખે તો ભલે વેચી નાખે. આટલું કહેવાનું છે અમારું. બાકી તો સરકારને કોઈ અસર થાય એમ જ નથી. બાવીસ હજાર હું બેતાલીસ હજાર તો ફરક નથી પડે અમને. ખર્ચા જ નથી પોસાતા તો હું કરશું?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આ લોકો સરકાર ચલાવે છે, મને તો શરમ આવે છે, બધો દયા આવે છે.